નમસ્કાર દોસ્તો, જય જવાન જય કિસાન. આજે આપણે વાત એ મુદ્દા સાથે કરવાની છે જે મુદ્દો છેલ્લા દસ દિવસથી સમગ્ર ગુજરાતની અંદર એક એક જનતાના મુખે છે, એક એક લોકોના મુખે છે અને ખાસ કરીને આપણો જગતનો તાત એટલે કે ખેડૂત આજે એ મુદ્દા સાથે સંઘર્ષ કરી રહ્યો છે. કંઈક જગ્યાએ આવેદનો આપી રહ્યો છે, કંઈક જગ્યાએ માંગણી કરી રહ્યો છે, કંઈક જગ્યાએ કૃષિમંત્રીઓને ફોન કરી રહ્યો છે, કંઈક જગ્યાએ વાડીએ બેઠો બેઠો વાટ જોઈને બેઠો છે કે ઉપરથી કુદરત તો કેર આવ્યો, પણ એક વખતમાં મત આપીને પોતાના વિકાસ માટે વિશ્વાસમાં મૂકેલા જનપ્રતિનિધિ, જેને ધારાસભ્યો કહીએ છીએ, તેના ઉપર વિશ્વાસ રાખીને જે મત આપેલા માણસોનો એની વાટ જોઈ રહ્યો છે કે એનું શું નિવેદન છે. પોતાના ખેતરે તો આવે છે, પણ કંઈક જગ્યાએ કોઈને વાસ આવે છે, કંઈક જગ્યાએ બૂટ પહેરીને પ્રજાની ખેડૂતોની લાગણી સમજે છે, કંઈક જગ્યાએ આવીને ફોટોગ્રાફી કરે છે. ભાજપના આવા મંત્રીઓ, ધારાસભ્યો, એક વખત તમારા હૃદય ઉપર હાથ મૂકીને કહેજો કે તમે જ્યારે શપથ લીધી ત્યારે દેશમાં તમે કયા વિકાસની વાત કરીને શપથ લીધી હતી? આજે જ્યારે આ સમય આવીને ઊભો છે કે જ્યારે જગતના તાત એટલે કે ખેડૂતને, કે જે મૂળભૂત અર્થતંત્ર ઇકોનોમીનો ઘટક છે, પાયો છે, બેઝ છે, એ આજે હાલાકીનો સામનો ભોગવે છે. કુદરતના કેર સામે સમગ્ર વર્ષનું એનું જે મહેનતાણું હતી, જે એની પાકની હતી, તમામ વસ્તુ ગુમાવી દીધું હોય ત્યારે ભાજપ સરકાર પોતાની ખેડૂત વિરોધી માનસિકતાને બધી જ જગ્યા ઉપર બહાર કાઢે છે અને ખેડૂતોને હેરાન કરવા માટેના નવા નવા ગતકડા કાઢે છે. કંઈક જગ્યાએ સર્વે તો કંઈક જગ્યાએ મોબાઈલથી સર્વે. આ મિત્રોને એ સમજાતું નથી કે આજના દિવસમાં આવો મારી સાથે, હું ચેલેન્જ આપું છું, એવા દસ ગામડા મારી સાથે આવો, બતાવું કે આજના સમયમાં તમારો જીવો ઉદ્યોગપતિ ભાજપના ખૂણામાં અને ભાજપના બગલમાં બેઠેલું જીઓ નેટ નથી પહોંચતું, ત્યાં તમારા સર્વેની એપ્લિકેશનો કઈ રીતે ચાલશે? બીજી એ વાત કે અત્યાર સુધીમાં ભાજપ સરકારે વિવિધ પ્રકારના બહાના કરીને, વિવિધ પ્રકારના કારણ આપીને સોળ લાખ કરોડ જેટલી રકમના ઉદ્યોગપતિઓની કાયમી ધોરણે લોન માફ કરેલ છે. આ વાત કદાચ સરકારી ધોરણે તમામને ખબર હશે, એમાં ઘણા બધા તર્ક આપશે કે રાઇટ ઓફ કરી, આરબીઆઈ કરી, પણ કાયમી ધોરણે માફ કરવાની સત્તા ભારત સરકાર પાસે છે, આ સૌને ખબર છે. છતાં અમારા જગતના તાતને આજે કંઈક જગ્યાએ દસ હજાર, પંદર હજાર, વીસ હજારથી ઉપર સહાય નથી આવી. તમે પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના બંધ કરી દીધી, જેની અંદર સો ટકાનું વળતર સુધીના આંકડા અપેક્ષિત હતા, પણ તમે તમારી સરકારની વાહવાહી કરવા માટે માત્ર ને માત્ર સહાયના એવા બહાના બનાવો છો. તમારામાં હિંમત હોય, ભાજપના ધારાસભ્યોમાં હિંમત હોય તો ખેડૂતોના દેવા માફ કરીને બતાવે, ત્યારબાદ તમે ગામડામાં આવીને મત માગજો. અને હું ખેડૂતોને પણ કહેવા માગું છું કે આ વખતે આપણા ગામની અંદર ભાજપના કોઈ હોદ્દેદાર, સ્થાનિક નેતા અથવા મત માગવા માટે આવે ત્યારે આપણો એક સવાલ હશે કે અમારા જ્યારે અમારા ઉપર આંચ આવી, અમને જ્યારે જરૂર હતી, કુદરત અમારી માથે કોપાયમાન બન્યો, ત્યારે તમે ક્યાં હતા? એક પણ ભાજપનો સુરા બનેલો માણસ, નેતા એ સરકાર સમક્ષ આ વાત કરશે?
હું શાબાશી આપું છું એક કા બે નારાયણભાઈ કાછડિયા પૂર્વ સાંસદ અને સુરતના ધારાસભ્ય ભાજપના છે, છતાંય ખેડૂત માટે દેવા માફ કરવાની વાત કરી છે તો એને શાબાશી આપીએ છીએ કે આવવાની જરૂર છે. બાકીના ધારાસભ્યો બધા ક્યાં છે? બાકીના સાંસદ ક્યાં છે? માત્ર ને માત્ર ઇલેક્શન આવશે એટલે જાતિવાદી માનસિકતા તમારી ડખા કરાવીને, મરાવીને, એકબીજા ઉપર એફઆઈઆર કરીને, પોલીસનો ઉપયોગ કરીને ક્યાં સુધી તમે હેરાન કરશો? જગતનો બાપ જાગ્યો છે અને આ વખતે આ જાગ્યા છે ને ક્યારેય સુવાના નથી. તમારા એવા લોભ પ્રલોભનની અંદર આવવાના નથી, એ તમને સ્પષ્ટ સંદેશ આપીએ છીએ. હજી પણ તમારી પાસે અવસર છે, આવનારા સમયની અંદર ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ કરો. બહુ મોટી વાત નથી, તમારા આંકડાકીય માહિતી પ્રમાણે બહુ મોટા બજેટ નથી, આ નથી. તમે ધારાસભ્યો ખરીદવામાં તો પુષ્કળ પૈસા વાપરો છો, તમારા મોદી સાહેબના કાર્યક્રમની અંદર પુષ્કળ બસો દોડાવો છો, તમારા કેન્દ્રીય મંત્રી આવે તો તમે પુષ્કળ પ્રમાણમાં દારૂ પાવ છો, એકબીજાને મટન બાટો છો, પૈસા બાટો છો. ત્યારે પૈસા ક્યાંથી આવે છે ભાઈ? ધારાસભ્યો ખરીદો છો, અવૈધ રૂપથી ગુંડાને બુટલેગરોને પાળો છો, ડ્રગ્સ બહારથી આવે છે, ખૂબ આવે છે. આ બધું ભાજપની સરકારમાં થાય છે. એ પ્રસંગે એક ખેડૂત દીકરા તરીકે, એક જાગૃત નાગરિક તરીકે, એક ખેડૂતની વેદનાને આપણા હૃદયની અંદર સમાવવાની વાત લઈને જ્યારે નીકળતા હોય ત્યારે ભાજપ સરકારને સ્પષ્ટ કહીએ છીએ, અમે એક નથી બોલતા, આ દરેક ખેડૂતોનો અવાજ બોલે છે, દરેક ખેડૂતના દીકરા બોલે છે, દરેક ખેડૂત બોલે છે. એ પછી વાડીએથી બોલતો હોય તો ભલે, સિટીથી બોલતો હોય તો ભલે, ગમે ત્યાંથી બોલતો હોય ભલે. આવનાર સમયમાં જો ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ નહીં થાય તો દરેક ગામડાની અંદર ભાજપ માટે સ્પષ્ટપણે નો એન્ટ્રી થઈ જશે. આ વાત એ પાકી છે અને દરેક ગામડાની અંદર ખેડૂતો જાગ્યા છે અને આ આ વખતે તમારા ખોટા વચનથી સુવાના નથી. બસ સ્પષ્ટ બાબત સાથે એવું જ કહીએ છીએ કે ઉદ્યોગપતિની લોન માફ થતી હોય તો અમારા ખેડૂતોને લોન માફ થવી જ જોઈએ. આ વાત અડગ છે, આમાં કોઈ શંકાને સ્થાન નથી. તમારા સર્વેના ગતકડા તમારી પાસે રાખો, એ તમારા ભાજપની અંદર કરાવજો, કોણ નારાજ છે કોણ નથી. અમારા ખેડૂતોને સંપૂર્ણ દેવા માફ જોશે, જોશે ને જોશે. બસ આ જ વાત સાથે મારી વાણીને વિરામ આપું છું. જય જવાન, જય કિસાન.